આ અમારા ઋષિવન પ્લાસ્ટમાં વેસ્ટ પડતા પ્લાસ્ટિકનું કટિંગ કરીને અમે જે આ બ્લોક બનાવી રહ્યા છીએ આરસીસીના, એના ભાગરૂપે આજે આ વીડિયો જાહેર કરીએ છીએ. હજારો બ્લોક બનાવ્યા છે. કઈ રીતે બને એ હું તમને બતાવું. આ મિક્સ અમે આ આરસીસીમાં આમાં નાખીએ છીએ. આમાં દસ ટકાનું અમે આ મિશ્રણ કરીએ છીએ અને આ મિશ્રણમાંથી આ બ્લોક બનાવો. આ બ્લોક ચાલુ કરો. આ બ્લોકો આ બ્લોકો બને છે ને આ રીતે પ્લાસ્ટિકમાં ઋષિવનમાં નીકળતું પ્લાસ્ટિકનું સો એ સો ટકા કટિંગ કરીને આ બ્લોકનો ઉપયોગ કરીને પ્લાસ્ટિક મુક્ત દુનિયા બનાવવાના ભાગરૂપે એક આ નાનો પ્રયાસ અમારો છે. આપ સૌને વિનંતી છે, ઓછામાં ઓછું પ્લાસ્ટિક વાપરીએ, ઓછામાં ઓછું ઓછું પ્લાસ્ટિક રસ્તા ઉપર નાખીએ એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી છે. પ્લાસ્ટિક જ આ દુનિયાને નષ્ટ કરશે એ આપણે સૌ જાણીએ છીએ, તો અત્યારથી જાગીએ અને આ રીતે વેસ્ટ પ્લાસ્ટિકને માંથી કંઈક એવું બનાવીએ કે જે ઉપયોગમાં પણ આવે અને એનો આ જમીન ઉપરથી આપણે નષ્ટ કરી શકીએ. Thank you. Green Global Brigade, આભાર.